નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
નિઝરના નવલપુર ગામમાં બે ટ્રકો પલટી ખાઈ ગઈ, એક ખેડૂતના ઘરને નુકસાન પહોંચ્યું. નિઝર તાલુકાના નવલપુર ગામની સીમમાં બે જુદા જુદા સ્થળે ટ્રકો પલટી ખાઈ જવાનો બનાવ સામે આવ્યા છે, જેમાં એક ટ્રક એક ખેડૂત છગનભાઈના ઘર પાસે પલટી જતા ઘરને નુકસાન પહોંચ્યું હતું, જ્યારે અન્ય ટ્રક રોડની સાઈડમાં ઉતરી જતા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, જે બાબતની માહિતી 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. ડોલવણ તાલુકાના પલાસિયા ગામે શિક્ષિકાને તબીબ સાથે રહેતા પરસ્ત્રી તેમજ માસીએ માર માર્યો. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પલાસિયા ગામે ફરિયાદી શિક્ષિકાના તબીબ પતિ ડોક્ટર ફિલિપ ગામિત સાથે તબીબની માસીને ત્યાં રહેતી પરસ્ત્રી આશા કોન્ટ્રાક્ટર અને તબીબના માસી દ્વારા માર મારી ધમકી આપતા શિક્ષિકા દ્વારા ડોલવણ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસે આશા કોન્ટ્રાક્ટર અને રંજન ગામિત વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ગુરુવારના રોજ 12 કલાકે મળી હતી. વ્યારા પોલીસ મથક ખાતેથી મા કામલ ફાઉન્ડેશન વિરુદ્ધ નોંધાયેલ ગુના અંગે વિદ્યાર્થીની દ્વારા માહિતી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના મગરકુઈ નજીક આવેલ મા કામલ ફાઉન્ડેશનના સંચાલક વિરુદ્ધ નોંધાયેલ ઠગાઈના ગુના અંગે વિદ્યાર્થીની દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી 10:30 કલાકે મળી હતી.
મારું નામ દિવ્યાબેન કૌશિકભાઈ છે. હું ડોલવણના રહેવાસી છું. મેં 2018માં નક્ષત્ર હાઈસ્કૂલમાં અહીંયા જે કોમ્પ્લેક્સ છે ત્યાં એડમિશન લીધું હતું, ત્યારે અમને એવું કહેવામાં ન આવ્યું હતું કે તમારે મગરકુઈ ખાતે ભણવા જવાનું છે. 4 મહિના એ લોકોએ અમને થિયરી કરાવ્યું છે, પણ અમને ત્યાં આગળ કોઈ પ્રેક્ટિકલ કરાવ્યું નથી. 4 મહિના જે થિયરી કરાવ્યું એમાં અમને ત્યાંથી સુરત મોકલી દેવામાં આવ્યા છે અને ત્યાં જઈને અમને પોતપોતાને હોસ્પિટલ આપી દેવામાં આવી છે પ્રેક્ટિકલ ખાતે. અને ત્યાં પણ અમે ગયા તો અમને ત્યાં સ્ટાઇપન્ડ 3000 આપતા હતા. 3000માંથી 2000 એ લોકો કટ કરી નાખતા હતા. અમે અમારા મહેનતથી ત્યાં એ કરતા હતા, તો એ લોકો અમારા પાસે 2000 શેના લઈ લે છે? અમે લોકો અહીંયાથી અત્યાર સુધીમાં મારી વર્ષની 30,000 જેટલી ભરાઈ છે અને બીજા બાકીના સ્ટુડન્ટ છે એ લોકોના પણ લાખ દોઢ લાખ રૂપિયા એવા ભરાયા છે. અમારા 7 વર્ષ બગાડ્યા છે. 2018થી અમે અત્યાર સુધી અમારા ડોક્યુમેન્ટ માંગવા જઈએ છીએ ત્યાં, પણ એ લોકો અમને ધક્કા ખવડાવે છે. એ લોકો અમારા ડોક્યુમેન્ટ આપતા નથી. એ લોકો એવું કહે છે, 3 વર્ષની ફી તમે તમારી ભરી દો, એ પણ પેનલ્ટી જોડે ભરી દો અને તમે તમારા ડોક્યુમેન્ટ અહીંથી લઈ જાઓ, એવું કહે છે. અમે અત્યારે સુધી કંઈ પણ ફોર્મ ભરીએ, કશું પણ જોબ કરવા જઈએ, અમે કંઈક જોબ જ નથી કરી શકતા. અમારા 7 વર્ષ આમને આમ બગાડ્યા છે, તો અમારે શું કરવું? અમારી ફી અમને પાછી પરત મળે, અમારા ડોક્યુમેન્ટ પણ અમને પાછા પરત મળે, એના માટે અમારી આટલી જ આશા છે.
આ બાબતે તમારા દ્વારા કોઈ ફરિયાદ?
અમે લોકોએ એફઆઈઆર કરાવ્યું છે, જેથી અમને અમારો ન્યાય મળે.
કયા કયા ડોક્યુમેન્ટો અટવાયા છે?
જે 10માનું માર્કશીટ છે, 12માનું માર્કશીટ છે અને એલસી.
તાપી જિલ્લા કલેક્ટર દ્વારા ચીખલી ખડકા ગામની આંગણવાડીની મુલાકાત લીધી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા ચીખલી ખડકા ગામની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ત્યાં આવેલ આંગણવાડીની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું, જ્યાં બાળકો સાથે ચર્ચા કરી ત્યાંના ફરજ પરના કર્મચારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી 11 કલાકે મળી હતી. વ્યારા પોલીસે મગરકુઈ પાટિયા નજીકથી બાઇક ચોરીના આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે આંબિયાથી વ્યારા તરફ આવતા રસ્તા પર મગરકુઈ પાટિયા પાસેથી ચોરીની બાઇક સાથે એક ઇસમને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસે જીતેન્દ્ર ગામિત રહે આંબિયા નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 11 કલાકે મળી હતી. વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન નજીકથી વ્યાજખોરના આતંકને લઈ ફરિયાદી દ્વારા માહિતી અપાઈ. વ્યારા શહેરમાં ફરસાણની દુકાન ચલાવતા ઈસમે 50 લાખ વ્યાજે લીધા હતા, જેમાં રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં રૂપિયાની માંગણી કરી ધમકી આપતા ફરિયાદીએ ફરિયાદ આપી છે, જે અંગે ગુરુવારના રોજ 2 કલાકે માહિતી અપાઈ હતી.
વિનોદ કુમાર જેતાજી ચૌધરી, હું વ્યારા રહું છું, ફરસાણ અને મીઠાઈનો ધંધો કરું છું. અને મેં એક પાર્ટી પાસે 2015માં મને જરૂર પડેલી, 50 લાખ રૂપિયા લીધેલા કરચેલિયા પાર્ટી પાસેથી. એ દર વર્ષે મેં ચૂકવતો 9,12,000 ચૂકવતા ચૂકવતા હમણાં 31 માર્ચ સુધી અમને વ્યાજ ચૂકવેલો છે સાહેબ. અને 5 લાખ રૂપિયા નવમા મહિનામાં મેં એમને ચૂકવ્યા છે. અને હમણાં એ લોકો 50 લાખ રૂપિયાની માંગણી કરે છે અને એ લોકો ફોન પર 10 તારીખે મને, 10 નવેમ્બરે મને ફોન કરેલો રાત્રે કે ભાઈ આ પૈસા અને તૈયારી કરી રાખજો, સવારે અમે આવવાના છે તમને મળવા સારું, એટલે અમારે મળીને પૈસાની વ્યવસ્થા કરી રાખજો. અને પછી બીજી દિવસે 11 તારીખે આવ્યા તો મારી દુકાનોના ફોટા પાડ્યા, જીએસટી નંબરના, મારા જે એફએસઓ નંબરના, મારી દુકાનના બધા ફોટો પાડ્યા સાહેબ. ને પછી મારે કપૂરા ભાઈ રહે છે મારાથી નાનો, એને ધમકી આપી આવ્યા કે ભાઈ પૈસા તારો ભાઈ નહીં આપે તો તારે આપવા પડશે, તું નહીં આપે તો તને રોડ પર લઈને મારશું, બોચી પકડીને મારશું, આમ કરીને એને ઘસીને લાવશું, અમે એ ધરણો આપીને તમારી પાસેથી પૈસા કઢાવશું. અને વ્યારા બી પછી આવ્યા, વ્યારા 1 કલાક મેં સમજાવ્યા કે કાકા મારી તબિયત સારી નથી રહેતી, હું દવા પર જીવું છું, હમણાં દિવાળી પછી હું 1.5 લાખ રૂપિયા દવા અમદાવાદ નાખીને આવ્યો, એટલે થોડી શાંતિ રાખો અને મને પ્રેશર નહીં આપો, મને સુગરની તકલીફ, પ્રેશરની તકલીફ અને હું દવા પરથી જ બેઠો છું સાહેબ, ને મેં જેમ તેમ કરીને જીવું છું અને હમણાં મારી પોઝિશન નથી કે હું તમને 5 લાખ રૂપિયા 5 રૂપિયા બી આપી શકું, પણ તમે કહો છો કે ભાઈ 5 લાખ રૂપિયા મને આપો, પણ મારી વ્યવસ્થા નથી અને પરિસ્થિતિ ડાઉન છે, તો મને કોઈ 5 લાખ રૂપિયા કે 5,000 રૂપિયા કે ઉછીના આપતો નથી.
આ વ્યક્તિ કોણ છે?
આ વ્યક્તિ રાજુભાઈ માંગીલાલ શાહ અને માંગીલાલ હસ્તીમલ શાહ કરચેલિયા ધંધો કરે છે અને આપણે બારડોલીમાં રહે છે સંસ્કૃતિમાં.
વ્યાજ
વ્યાજનો લાયસન્સ એની પાસે નથી સાહેબ, વ્યાજનો નથી સાહેબ. ને અમે 5 લાખ રૂપિયા જ્યારે ચૂકવ્યા ત્યારે એણે મને કીધું કે ભાઈ આ મહિનો મને અમને 5 લાખ રૂપિયાનો કે લખી આપો, કાપલા પર તો કે લખવાની વસ્તુ નથી એ રહી. એટલે આપણે સમજી ગયા કે ભાઈ એ લખીને આપણને 5 લાખનો નથી આપતો તો એની પાસે લાયસન્સ થોડી હશે.
તાપી જિલ્લા સેવા સદનના હોલમાં પ્રભારી મંત્રીની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશ પટેલની હાજરીમાં જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં 4242.99 લાખના કુલ 654 કામોનું આયોજન જિલ્લા આદિજાતિ વિકાસ મંડળ દ્વારા મંજૂર કરાયું હતું. જે બેઠકમાં મંત્રી દ્વારા આદિજાતિ વિસ્તારના વિકાસલક્ષી કામો સમય મર્યાદામાં પૂર્ણ કરવા તાકીદ કરી હતી. જે માહિતી ગુરુવારના રોજ 3 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના સિંગપુર ગામે 130 બહેનો પ્રાકૃતિક ખેતીમાં જોડાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સિંગપુર ગામે સહકારી મંડળી સાથે બહેનોએ જોડાઈ પ્રાકૃતિક ખેતી અપનાવી છે, જેમાં મહિલાઓ દ્વારા પ્રાકૃતિક ખેતી કરવામાં આવી રહી છે. જેમાં મહિલા દ્વારા સહકારી મંડળી શરૂ કરી 130 મહિલાને સાથે જોડી પ્રાકૃતિક ખેતી કરવા મહામહિમ રાજ્યપાલ દ્વારા અપાયેલ માર્ગદર્શન અપનાવ્યું છે. જે માહિતી ગુરુવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી જિલ્લામાં યોજાનાર રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની પરીક્ષા અંગે અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પડાયું. તાપી જિલ્લામાં આગામી 22મી ડિસેમ્બરના રોજ યોજાનાર રાજ્ય વેરા નિરીક્ષકને લઈ કુલ 21 પરીક્ષા કેન્દ્રો ખાતે પરીક્ષા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા આશય સાથે અધિક નિવાસી કલેક્ટર દ્વારા અલગ અલગ મુદ્દા આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જે માહિતી ગુરુવારના રોજ 5 કલાકે મળી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.